ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? અમે અત્યારે જઈએ છીએ રાજના કેફેમાં. હું સિયા નથી આવી, એકચ્યુઅલી સ્કૂલે જવાનું છે એટલે રાજ અને ધરા. ધરા, એ ધરાબેન. અત્યારે વાગ્યા છે છ ને સત્યાવીસ થઈ છે અને આટલી ટ્રાફિક થઈ ગઈ છે, કેમ કે અહીંયા મોર્નિંગમાં મોસ્ટલી બધા વધારે પ્રિફર કરતા હોય કે વહેલા જોબ ચાલુ કરે ને વહેલા બંધ કરી દે, પૂરી કરી દે એ રીતે.
બે વાગે.
હા, બેથી ત્રણ વાગે નવરા એમ. જો કન્સ્ટ્રક્શન કામવાળા હોય ને આ ટાઈપના ટ્રક રાખે, એટલે પેલી ગાડી રાખે.
ગાડી.
આગળવાળી છે એ, એની આગળ બસ છે, સ્કૂલ વાન હોય ને એ ટાઈપનું છે, પણ એ સ્કૂલ વાન નહીં હોય કારે કે હશે ઓલું પર્સનલ. હા, લખેલું છે.
સ્કૂલમાં નહીં હોય ને બુઢાઓને લીધે.
હા, નહીં, સ્કૂલ લખેલું છે આમાં પણ.
આપણે ઓલામાં હતી જ ને.
હા, નોક સ્કૂલ છે જો રે, નોક સ્કૂલ પ્રાઇવેટ સ્કૂલ વાળાનું છે.
એ પ્રાઇવેટ સ્કૂલવાળા
હા, તો પ્રાઇવેટ સ્કૂલ વાળાનું હોય ને પિકઅપ હા,
પિકઅપ ડ્રોપ સર્વિસ આપતા છે.
નોક્સ. અને આ છે મોટેલ અહીંયાની. અત્યારે વરસાદ ચાલુ છે, આખી રાત વરસાદ હતો આજે તો, અત્યારે પણ ચાલુ છે. સામે ચાઇલ્ડ કેર છે.
એટલા પાણી વધી ગયું.
હા, અહીંયા બ્રશ કીધું ને તો અમે તે દિવસે નતા આવ્યા ફોરેસ્ટ ત્યારે એટલો જ હતો બસોનો.
હમ.
હું કહું તમે તો હજી કાલે જ કહેતા હતા ને કે, એટલે એના આગળના દિવસે તમે કહેતા હતા કે ઓછો થઈ ગયો.
હમ.
મેં કીધું આને કેમ વધાર્યો હશે?
મને લાગે હવે એટલો ભાવ થાય પાછો.
નહીં, એને પણ કીધું ને વધાર્યો તો ઓછો થાય એમ કહેતા એટલે વાર ને ઠીક, હા, વચ્ચે હા, તો પૂરાઈ દેવું પડશે પેટ્રોલ.
એટલે હવે જે વધશે ને એટલો થાય.
જો અહીંયા આ ટ્રક આવે છે. બધા વસ્તુ હોય ને રમકડા જેવી જ લાગે. ક્રેન ક્રેન હતી એકદમ નવી. આ છે પ્રાઇવેટ ઓલી.
અહીંયા
એ પડ્યો.
અહીંયા સામે કેમેરા છે. આપણે સ્પીડમાં જતા હોય કે પછી રેડ લાઇટમાં લઈ લઈએ તો ફોટો પડી જાય. તો અત્યારે અમે પહોંચી ગયા છીએ રેડ કપ કેફેમાં.
તું આગળથી ને ચાલ.
હા રાજ,
તું ટેક હવે મંગાવીશ કે?
હમ હા, સ્ટાફની ગાડી પડી છે બંને. તો સામે અમે પાર્ક કરી હતી ગાડી, જે બે ગાડી પડી છે ને એની વચ્ચે છે મારી ગાડી બ્લેક કલરની, અહીંયાથી નહીં દેખાય કદાચ. અને અહીંયા આવી રીતે જે અમે જ્યારે આવ્યા ત્યારે અમ્બ્રેલા બંધ હતી, અત્યારે ખોલી નાખી. આ સાઈડ છે કોર્નરનું છે, આ ટાઈપના રોડ પડે છે. સામે થોડું શોપિંગ સેન્ટર જેવું છે, પણ ત્યાં કેફે નથી. એટલે કેવું કહેવાય, વ્હીલચેર ને એ ટાઈપનું મળે છે અહીંયા. એની બાજુમાં એક જે છે એ ચાઇનીઝ શોપ છે, પણ મને ખબર નથી કે ત્યાં શું મળતું હોય. અને પછી બીજું અહીંયા આ રીતનું છે, આ રીતના કોર્નરનું છે. એટલે રાજકુમાર અહીંયા ઊભા છે કોફી માટે. અમે કેફેમાં આ ટાઈપની વસ્તુઓ રાખીએ છીએ. બીસ બિસ્કોફ ચીઝ કેક છે, ન્યૂયોર્ક ચીઝ કેક, પછી sugar free New York cheese cake, બેનો બેનો કપ બેનોફી બેનોફી રાસબેરી પિસ્તાચિયો, પછી આ એનર્જી બોલ છે, આ સિસમી સીડ, આ ઓરેન્જ આલમંડ, પછી આ વિગન કેક છે, પછી આ ટાર્ટ ટાર્ટ છે, કેરેમલ સ્લાઇસ, આ બધું જ અહીંયા બનાવે છે. આ સલાડ છે, પછી આ કેક કેક સ્લાઇસીસ છે, બધી કુકીઝ છે, બ્રાઉની છે, ઉપર મફિન છે. આ બાજુ સેન્ડવિચીસ ને રેપ ને એવું બધું છે. નીચે ડ્રિંક્સ છે. ધરા
રાધા સમજો બોલાવે મમ્મા.
ધરા, હેલો. પછી આ બાજુ થોડું સિટિંગ છે કે
બસ એમ તો વાંધો નહીં. પાછળની જગ્યા લઈ લે.
હમણાં કોફી બનાવે ને પછી બતાવું. હા, પછી આ બાજુ જે એરિયો છે ત્યાં વધારાના જે સામાન હોય ને, કટલરી ને એ ટાઈપનું. પછી આ હાઈ ચેર છે, જે નાના છોકરાઓ આવે એમને બેસવા માટેની. અને આ બાજુ જે વિન્ડોમાંથી માણસ દેખાય છે એ જે કહેવાય ને કે ડિશ વોશિંગ એરિયા જે કરતા હોય એ ટાઈપનું છે. પછી એક સિટિંગ અહીંયા પણ છે આ રીતનું. પણ અત્યારે કેવું કહેવાય કે અહીંયા કોઈ માણસો નથી એટલે બંધ છે. હમણાં થોડું બિઝી થશે ત્યારે થશે ચાલુ. પછી આગળ જઈએ ને તો ત્યાં વોશરૂમ ને એ ટાઈપનું આવે છે, જે ટોયલેટ બાથરૂમ ને જે અહીંયા છે. અને I think આ બાજુથી પાછું જે અમારી ગાડી મૂકેલી એ ડોર આવી ગયો છે આ બાજુથી પણ. અને પણ હું આ બાજુથી નહીં જાઉં, કેમ કે આગળથી જ જઈશ. અને આગળથી આ બાજુથી પણ કિચન આવે છે અને આગળથી પણ કિચન આવે છે. જો આ પેઇન્ટિંગ છે અહીંયા, લગભગ બે ત્રણ ઘણા લગભગ બે ત્રણ વર્ષ પહેલાં મૂકી ગયા છે, પણ હજુ નથી વેચાણી, કેમ કે એની પ્રાઇસ છે સાતસો ડોલર. સાતસો ડોલર. આ જે છે એની પ્રાઇસ છે છસો ડોલર હતી, સોરી, આઠસો હતી, પણ એને અત્યારે છસોમાં મૂકી છે ક્લિયરન્સમાં. એમાં પણ ક્લિયરન્સ આવતું હશે. પછી આ પણ વેચવાની છે, તો એની સાતસો પ્રાઇસ હતી તો પાંચસોમાં મૂકી છે. બસ આ ટાઈપનું એ લોકો આર્ટ કરીને અહીંયા બધા કેફેમાં આ રીતે આવતા હોય છે, પણ પ્રાઇસ બહુ વધારે છે એટલે વેચાય નહીં. હા
You wanna hold it? I can make Urvi's.
Yeah?
I can make Urvi's coffee.
હા okay.
Rush gonna make a coffee.
I'm gonna take a video.
Okay. That's do you want oat milk though? That's her.
Oat milk?
Yes, please.
That's her shop.
Yeah.
Let me get you. Milk for you first.
Rajkumar coffee બનાવે છે હમણાં.
Chiko. Chikiro.
Oh, oh, how do I do it? Oh, oh, how do I do it?
આ મારી મેનેજર છે અહીંયાની.
Just like that. Hello. Hi, baby. Oh, oh, I know how to do it now.
હા,
Ah, it's not hard. Yeah, yeah, yeah.
Rajkumar coffee બનાવે છે. જોઈએ હવે કેટલી.
It's okay. It's okay, little one. Look at your hair.
<laughs> So big now. Now I have to put clips.
Yeah. So you, you're not gonna cut. Don't cut.
No, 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 no.
Yeah. Yeah, don't cut. Mm. You're in Thailand. The chef, the wedding hair.
Yeah. Oh, really?
Is this good view?
Oh, yeah.
Ah, not bad. <laughs> not, not the best.
<laughs> Uh,
No, I can't do the latte art on this.
oh, very nice.
Okay. I'm going to make coffee. Okay. Okay.
Gun makes good.
Wow. That looks pretty. Okay, let's make coffee together.
<laughs>
Bye bye.
See you later, guys.
Bye.
Bye.
You wanna really take the job, go get yourself a trade.
નહીં, હું લઈ લઉં. આપણે પાછળથી જઈએ કે આગળથી?
Right, you always, always.
હે, પાછળથી.
Right, see you guys.
Bye. Thank you Gun.
You learn to make this one mistake, no more. Oh,
આ બાજુ ડિશવોશિંગ એરિયા આવે, જે કહીએ ને કે જ્યાં ડીશો બધી ધોવાતી હોય એ રીતે. અને પેલી બાજુ કિચન છે. અહીંયા જે વોશરૂમ જવાની એન્ટ્રી છે અને અહીંયા અમારા સ્ટાફે આ રીતનું ડ્રો કરેલું છે.
और
આ ટાઈપનું કિચન હોય છે. કિચન મોટું હોય થોડું.
ચલો.
चलो, मिलते हैं, बाय. मैंने बोला था ना कि एक पंजाब का लड़का है, वो यहाँ पे आता है. આ પછી મિલ્ક ફ્રીઝ છે, આ ઓફિસ છે, આ ક્લિનિંગનો સામાન છે રે.
જોજે ધીમે ધીમે આમ.
હા રાજ, લાવો હું લઈ લઉં.
ના.
તો હવે ઘરે જઈએ છીએ પાછા. અહીંયા જો આ સામેનું જે હતું ને શોપ છે એ છે. આજુબાજુમાં ક્યાંય કેફે નથી અમારે. હવે સ્કૂલ ચાલુ થઈ ગઈ. આ આ જે છે સ્કૂલ છે, એટલે સ્કૂલની નજીકમાં જ છે. બધા હમણાં પાન કરું, પાન હવે આવવાના ચાલુ થઈ ગયા છે, એટલે હમણાં મસ્ત ઝાડ થઈ જશે. હમણાં એક જગ્યાએ બતાવું તમને કે આખા વ્હાઈટ ઝાડ થયા છે. ઓલી બાજુ લાગે છે રસ, કેમ આખા રસ્તામાં એમ, આખા મિડલ બરો.
છેક તો છેક છે.
હા, ચાલ. સવારમાં એટલો ટ્રાફિક હોય છે, તમને ક્યાંય હોર્ન મારતા નહીં જોવા મળે.
બહુ ના હોય પણ મોસ્ટલી બધા પાંચથી છ વાગ્યાની અંદર જતા રહી. હવે ધીમે ધીમે થશે અને પછી પાછું નવ વાગ્યા, સાડા આઠથી નવ બાજુ બાજુ થશે, કેમ કે છોકરાઓને સ્કૂલ હોય એટલે.
રાધા
હા સી દરા
લે,
બંધ કરવું પડશે ને ઉપરનું.
તો વાંધો નહીં, કોફી અહીંયા મૂકી દે ને.
હા, નો ઢોલાય. આ છે ને એ સ્મશાન છે, આપણે સેમેટ્રી, કબ્રસ્તાન, સ્મશાન.
કબ્રસ્તાન સેમેટ્રી જા
ઝાખું થઈ ગયું રસ. જો આ રસ્તો છે, આમાં બંને બાજુ વ્હાઈટ ફૂલ આવ્યા છે મસ્ત હમણાં.
આપણે કરે છે કામ કામ
હા,
જાય છે.
હમ અને તમે જોયું હશે કે જે આ બંને થાંભલાની વચ્ચે જે એને કટિંગ કર્યું છે ને, એ વાયર નીકળે ને એટલા માટે ખાલી બંને બાજુની જે ડાળીઓ જેટલી ફૂટતી હોય એ જ હા કટિંગ કરે, બાકી છે ને એ લોકો આખા ઝાડ ના કાપે.
વાળ લો.
ઘરે પહોંચવા આવ્યા છીએ હવે. જો અહીંયા તમે સામેનું ચર્ચ છે.
સિમેન્ટ આ રીતે જ પોર થાય ને આખા ઓસ્ટ્રેલિયાની અંદર.
હમ
આવી રીતે ટેમ્પો આવે સિમેન્ટની કંપનીમાંથી, સિમેન્ટ તૈયાર થઈને આવે, જ્યાં સુધી એ સાઇટ ઉપર પહોંચે ને ત્યાં સુધી એમને ફરતો રહે, પછી ન્યા ન્યા જ ધોઈ નાખે ને ન્યા મિક્સ ન કરે.
ઓકે, તૈયાર. ઓકે, એટલે ત્યાં મિક્સ ન કરે એમ ને? હા
આવી રીતે ટેમ્પા જ બોલાવે સીધા, ગમે એવું બિલ્ડિંગ કેમ ન હોય, ટેમ્પા જ આવે.
હા, જે અહીંયા થાય છે ને એવી રીતે આપણે કેમ ત્યાં કપચી ને સિમેન્ટ ભેગી કરીને ત્યાં મિક્સ કરીને પછી કરે, અહીંયા આવી રીતે મિક્સ કરીને જ આવે અને આ ફરતું રહી જ્યાં સુધી પહોંચે નહીં ત્યાં સુધી, અને ડાયરેક્ટ પછી ત્યાં જઈને ઠલવે, એ રીતનું હોય છે.
મસ્ત કોફી બનાવી.
મેં પણ મસ્ત હતી મારી રીતે. અહીંયા જે આ છે કેમેરા છે, આ બે દેખાય છે, એમાં એક કેમેરો હોય છે આ, અને આ છે ને એનો ફ્લશ ફ્લેશ કરે એટલે ગાડી કદાચ ગમે એટલી દૂર વહી ગઈ હોય ને, અમુક કિલોમીટર, કિલોમીટર નહીં, અમુક મીટર સુધી, તો એ નંબર કેચ કરી લે, એટલે એના માટેની ફ્લેશ હોય છે. બીજો એક કેમેરો અહીંયા પણ છે. આ રસ્તા પર લગભગ ત્રણ ચાર કેમેરા છે. જો અત્યારે આ ટ્રકવાળાને અમુક માણસો કહેતા હતા કે ટ્રકને એવું કેમ નથી દેખાતું, તો મોસ્ટલી મોર્નિંગમાં વધારે દેખાતું હોય છે, કેમ કે દિવસે પછી ટ્રાફિક ટ્રાફિક તો એટલો બધો ના હોય, પણ વહેલા કામ ચાલુ કરી લે.
અને આ આ ટાઈપની સિસ્ટમ હોવી જોઈએ, વહેલા કામ ચાલુ કરવાનું, વહેલા પૂરું કરી દેવાનું.
હા
આપણે દાડા દસ વાગે જાય, દસ વાગે આવે.
હા હા, રાતે આવે એટલે ફેમિલી ટાઈમ ના નીકળી શકે.
હમ
ઘરે પહોંચવા આવ્યા છીએ હવે.
પવન થમી ગયો હવે. કાલે બહુ પવન હતો.
હમ રાજકુમાર મસ્ત કોફી પીતા પીતા આવે છે. બિન આપણું જ નહીં લઈ ગયા હોય કે બધાને બાકી હશે?
બાકી જ છે બધાને.
ઠીક, તો વાંધો નહીં.
મોડો આવે છે.
રાજકુમાર ધરાબેનને કાઢે છે.
બીજું કઈ લેવાનું છે?
ના ના. અને ચલો જઈએ હવે ઘરમાં શું થાય છે. સિયાબેન ઉઠ્યા છે કે નહીં? કદાચ તો વિન્ડો બંધ છે એટલે નહીં ઉઠી હોય, તો જોઈએ. ચલો. એલા સિયા અહીં બહાર આવી ગઈ.
લે, તાર લેવી છે? લે,
તે બ્રશ કરી લીધું?
હા.
હું વાત છે, વેરી નાઇસ.
હાલે. પણ ચપ્પલ કેમ પહેરે? અંદર થોડા પહેરી જવાનું હોય ઘરમાં. ઘરમાં રૂમમાં લઈને જાજે.
હા, એને એમ કે બહાર આવવાનું છે કે. હા રાજ, ઓલી બેગ લેવાની હતી, ઈ ઈ મને લાગે રહી ગઈ છે, પણ કાંઈ નહીં, વાંધો નહીં, રહેવા દો, એમાં કાંઈ જરૂર નથી.
હા, લેતો આવો.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. કાલ કહેતી હતી મામીને બતાવું, હું લઈ જાવી. ઊભી રે સિયા.
તો આવડે તને પહેરતા?
તેડતા આવડે પણ તોય આપણે હારે હોય ને તો જ થાય, એકલા ન ઓલું થાય. એ ધરાબેન, નાનું નાનું રોવું આવે.
બ્રશ કરી લીધું છે બેન?
ધરાબેનને નાનું નાનું રોવું આવે.
હા.
અરે વાહ.
Very nice. Okay, મૂકી દીધી તે ત્યાં ધરાને મૂકી દીધી ને?
હા.
હા હા
મમ્મી, પડદો ખોલી નાખો.
હા, ખોલી નહીં. કેમ ખોલવાનું? એટલે શું થાય?
એટલે આવે ને એટલે પેલા હું
હા, એમ નહીં, કર્ટેન ખોલીએ તો શું થાય? એ ખોલી તો શું થાય?
ઉપર જાય.
ઉપર જાય નહીં, ફ્રેશ એર આવે અને અજવાળું પડે.
ફેસેલા
હા, લે ખોલ.
પેલા આ સિંગ ફૂલ કરવાની.
હમ
એટલું છે ને, જેટલું સુધી ઉપર જાય એટલું સુધી.
હમ એમાં વાંકા ન વળવું પડે, પણ કાંઈ વાંધો નહીં હો ને.
પછી છે ને, પછી છે ને આમ કરીને આમ કરવાનું, આ આમ કરીને આમ તો રહી જાય.
વેરી નાઇસ. હા હા, બસ લે, ગુડ. હા, હવે સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે તો જઈએ છીએ.
અહીંયા.
સિયા રાજ આજે મૂકવા આવે છે. દેવભાઈ, સિયા બેગ લઈ લો માં દીકરો.
કેમ નથી આવતી?
ઘરે આજે સૂતી છે એટલે હો. અને અત્યારે વાગી ગયા છે સાડા સોરી પોણા નવ. હા, પોણા નવ એટલે એટ ફોર્ટી ફાઈવ.
પણ એટલે હા.
હા,
Open it.
હમ ચલો તો જઈએ હમણાં સ્કૂલે. આ છે મારો મોર્નિંગ બ્રેકફાસ્ટ. એમાં મેં નાખ્યા છે ઓરેન્જ, સ્ટ્રોબેરી, ચિયા સીડ, દહીં, બનાના એટલું નાખ્યું છે અને થોડું દૂધ પણ નાખ્યું છે. બસ આ રીતનું છે. આને કહેવાય healthy fruit salad. Fruit salad એટલે આપણે ત્યાં ઇન્ડિયામાં જે દૂધ નાખીને, જે એમાં ફ્રૂટ નાખીને કરીએ એકદમ રની, એને પણ કહેવાય. પણ આને પણ જે જેવી રીતે આપણે સલાડ બનાવીએ, વેજીટેબલ સલાડ, એવી રીતે ફ્રૂટને કાપીને બનાવીએ ને એને પણ ફ્રૂટ સલાડ જ કહેવાય. તો આ છે મારું હેલ્ધી બ્રેકફાસ્ટ.